Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરતમાં શનિવારે છ જુલાઈએ સાંજે એક ગંભીર દુર્ઘટના બની હતી. શહેરમાં એક છ માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી, જેમાં અત્યાર સુધીમાં સાત લોકોના મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા છે. હાલ એક મહિલા સારવાર હેઠળ છે, જ્યારે કેટલાક લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. ફાયર વિભાગ, પોલીસ તંત્રની ટીમ ઘટના સ્થળે છે. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં શનિવારે છ જુલાઈએ સાંજના સમયે છ માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી. બિલ્ડિંગ ધરાશાયી થતાં આસપાસના વિસ્તારમાં ભૂકંપ આવ્યો હોય તેવો અનુભવ થયો હતો. લોકો પોતાના ઘરની બહાર દોડી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચીને બિલ્ડિંગનો કાટમાળ ખસેડી રેસ્ક્યુ શરૂ કરી દેવામાં આવ્યું હતું. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં સાત લોકોએ જીવ ગુમાવ્યો છે, જ્યારે એક મહિલા સારવાર હેઠળ છે. બિલ્ડિંગના કાટમાળમાંથી બહાર કઢાયેલ મૃતદેહોની ઓળખ કરવામાં આવી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.